હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો ભાઈ, આજે દાળ ભાત રોટલી શાક બનાવી નાખ્યું હતું અને ઢેબરા બનાવી નાખ્યા હતા. અને કાનૂન યસુ સ્કૂલેથી આવી ગયા હતા અને આવીને જમવા બેસી ગયા હતા. યસુ છે ને એ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાતી હતી અને પપ્પા સવારમાં લાયા હતા અને તે જો અને ભગવાનને આપણે જમવા આપી દીધું હતું. અને આજ 2-3 દિવસથી તો વરસાદ એટલું લોહી પી જાય છે ને, છોકરાઓને સ્કૂલે લેવા જવાનું થાય ને ત્યારે જ માથાકૂટ કરતો હોય. એટલે અંધારું જો કેટલો બધો વરસાદ પડે છે એટલે બહાર અંધારું અંધારું થઈ ગયું છે. અને પછી છે ને છોકરાઓને બહાર રમવા જવા મળે નહીં, એટલે જો મેં ઘરમાં ને ઘરમાં બેટ બોલે રમાડવા પડે, કેમ કે અમારો કાનુભાઈ નાનો છે એટલે એને રાજી તો કરવો પડે ને. ભગવાનને બેહાડી દીધા છે જો હામાં ત્યાં ફિલ્ડિંગ ભરવા માટે, કેમ કે કાનુ તો કઈ બાકી ના રવા દે, ભગવાન નહીં બેહાડી દે. એટલે અમારા ઠાકોરજી બેઠા છે ફિલ્ડિંગ ભરવા, યશુને ફિલ્ડિંગ ભરવા બેહાડી દીધી છે. બોલ જેની પાસે જાય ને આપજો. અને ભાઈ આપણને નાખવા બેહાડી દીધા, સોરી હો ભાઈ, જો બોલ નાખવા બેસાડી દીધા છે નહીં તારે. એટલે જો ભગવાન પાસે બોલ જાય ને તોય કાનુ કે લાવો ભગવાન પાછો. અને પાછો છે ને કાનુ છે ને કોઈની બેટિંગ ના આવવા દે હો. અને પછી આપણે આવી ગયા છીએ જમવા, કેમ કે આજ તો બનાવવાનું તો પનીરનું શાક, પરોઠા અને કોબીનો સંભાર. ચાલો તારે આપણે સ્ટાર્ટ કરી નાખ્યું ફટાફટ. આપણે તો જમવાનું બનાવવાનું તો આપણે બહુ ચેમ્પિયન છીએ ભાઈ, એટલે ફટાફટ આપણે જમવાનું બનાવી નાખીએ, કેમ કે આપણે ઠાકોરજીને જમવાનું બનાવવાનું હોય ને એટલે. અને આપણે તમે બધા કહેતા હતા કપડાં કેમ ચેન્જ કરી નાખતા હશે, પણ ભાઈ હું તો દાડામાં 4 વખત નવું છું, કેમ કે ઘડીએ વળીએ મારે ઠાકોરજીને અડવું પડે ને, એટલે હું બહારથી જઈને આવું તોય મારે નહીં લેવા જોઈએ. કાનું એમને બધાને આખો દિવસ હમા નમા કરવામાં ને કરવામાં જ મારા ટાઈમ વહી જાય જો. અને આપણે બનાવી નાખ્યું કુબીના સંભારમાં, જોઈ નાખ મસ્ત બનાવી નાખ્યું હતું. અને પછી બનાવી નાખ્યું હતું પનીરનું શાક અને પછી બનાવી નાખ્યા હતા પરોઠા, કેમ કે ભાઈ 7 વાગ્યા પહેલા તો ઠાકોરજીની થાળી તૈયાર કરી દેવી પડે. અને એક બાજુ કાનૂન અને યશુને હોમવર્ક પણ કરાવતી હતી, કેમ કે પરીક્ષા આવે છે ને, હંગાત હંગાત તહેવાર હોય ને ત્યારે તો પરીક્ષા મારે બહુ જ આવે હો ભાઈ. અને બધા સાહેબોને અને બહેનોને કહેવાનું હતું કે ભાઈ પરીક્ષા તહેવાર હોય ને ત્યારે, કેમ કે હવે તો નવરાત્રી આવશે, પછી ગણપતિ બાપા આવશે, ચાલુ ને ચાલુ આપણે તો આવડી જ હોય ભાઈ. અને સવારમાં પાછા કંઈક ના કંઈક નાટક હોય, કંઈક નું કંઈક પહેરી જ જવાનું હોય આ લોકોને. તો જો કેટલો મોટો ઢગલો કરીને મૂકી દીધો છે. અને પાછી થોડી વાર થઈ ને એટલે મને પાછી બેહાડી દીધી, બોલો બેટિંગ ને એવું નાખ ને મમ્મી. મેં કીધું ચલો તારે. એટલે જમવાનું બનાવતા બનાવતા શાંતિ ના હોય. પછી આપણે આયા હતા પતિદેવ, એટલે મસ્ત પરોઠા બનાવીને જમવા બેસાડી દીધા. પેલા ભગવાનના બેહાડ્યા ને પછી એમને બેસાડી દીધા અને પછી બાળકોને બેને બેસાડી દીધા. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.